તો જય હિન્દ દોસ્તો, welcome back to my new video. તો તમારું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને હવે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે ભાઈ, શું શક્તિ નામનું વાવાઝોડું જે અરબ સાગરમાં સર્જાઈ રહ્યું હતું તે શું ગુજરાતમાં આવી શકશે કે નહીં આવી શકે, તે હું તમને અપ ટુ ડેટ ઇન્ફોર્મેશન આપું. પરંતુ જો તમે એની પહેલાં મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે, બરોબર ને? આવા નવા નવા ન્યૂઝ હું તમારી સમક્ષ લાવતો રહું. તો હવે શરૂ કરીએ કે ભાઈ, જે શક્તિ નામનું વાવાઝોડું હતું જે અરબ સાગરમાં સર્જાઈ રહ્યું હતું, બરોબર, જે સમુદ્રમાં સર્જાઈ રહ્યું હતું તે અત્યારે હાલમાં તો ગાઈઝ જે આમ શું કહેવાય સમુદ્રમાં નથી, પરંતુ જે મુંબઈની ધરતી પર એ તેને પ્રયાસ કર્યો છે, બરોબર, જે મુંબઈ તરફ એને પ્રયાસ શરૂ કરી દીધો છે અને હાલમાં મુંબઈમાં તે વાવાઝોડું સર્જાઈ રહ્યું છે. પરંતુ સમુદ્રની બહાર જતા તેની શું કહેવાય આમ સ્પીડ અને પવનની ગતિ ઓછી થઈ ગઈ છે, બરોબર. પરંતુ મેં તમને હું તમને જેમ કહેતો આવું કે ભાઈ, હવા, પાણી અને પવનનો ભરોસો ક્યારેય ન કરવો, જેમ કે એ કુદરતી વસ્તુ છે, બરોબર, નેચરલ વસ્તુ છે, તેનો ભરોસો કોઈ દિવસ ન કરવો. જેમ કે ભાઈ નો બને ને કદાચ પાછું જે એ સમુદ્ર તરફ આવીને પ્રયાસ કરે તો પાછું સમુદ્રમાં આવીને જો ગઈ તે મોટી શું કહેવાય આમ વિશાળ કાયામાં એ સર્જાઈ શકે છે, બરોબર, એ તો તમને લોકોને ખબર છે. પરંતુ આવું કદાચ નહીં થઈ શકે, કેમ કે આપણે ભગવાનને એક જ અરજી કરવાની રહેશે કે ભાઈ, જે આ શક્તિ નામનું જે વાવાઝોડું જે સર્જાઈ રહ્યું છે હાલમાં, જે જે પચીસ છવ્વીસ દરમિયાન આપણા ગુજરાતની અંદર એન્ટર થવાનું હતું, બરોબર, પરંતુ તે ત્યાં ત્યાં પાછું વયું ગયું છે, એટલે મુંબઈ તરફ, મુંબઈની અંદર હાલમાં અત્યારે જે તબાહી મચાવી રહ્યું છે, બરોબર, પણ ઓછી તીવ્રતા ઓછી તીવ્રતા છે એની અને તકલીફ ઓછી થાય છે અને ઓછું નુકસાન કરે છે, એટલે ઓછી ગતિમાં છે, બરોબર. પરંતુ જો ભાઈ એ પાછું સમુદ્ર તરફ આવ્યું તો શું મોટું આમ થઈ શકે છે? તો જે હા ગાઈસ, બિલકુલ સાચી વાત છે. સમુદ્રમાં પાછું એને એન્ટર એન્ટ્રી કરી અને કદાચ પાછું જે ગુજરાત તરફ એને પ્રયાસ કર્યો તો તબાહી મચી શકે છે. પરંતુ આવું તો લગભગ મારા ખ્યાલથી નહીં થાય અને આપણે ભગવાનને એક જ પ્રાર્થના કરવાની રહેશે કે ભાઈ તે જે વાવાઝોડું જે છે તે ત્યાં ત્યાં સમાઈ જાય, બરોબર ને, ત્યાં ત્યાં તે આમ શું કહેવાય તે નષ્ટ થઈ જાય, બરોબર, અને ઉપરવાળાની મહેરબાની થાય તો તે સમુદ્રમાં ન આવે અને ગુજરાત બાજુ ન આવે, અને કદાચ આવશે તો આપણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના લોકોએ ઝાઝી તકલીફ થઈ શકે છે, બરોબર, તે લોકોને ઝાઝી તકલીફ થઈ શકે છે, બરોબર. પરંતુ આવશે નહીં, પરંતુ આ તો એક ડાઉટ ક્લિયર કરવી, બરોબર, આપણે જેમ કે એ આવશે નહીં, પરંતુ આપણે આટલું સાવચેત રહેવાની જરૂર છે. જેમ કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર આટલા લોકોએ અને ખેડૂત ભાઈઓએ ધ્યાન રાખવા જેવી છે. પરંતુ કદાચ વાવાઝોડું નહીં આવે, પરંતુ છૂટછવાયો વરસાદ તો આવવાનો જ છે, એ તો તમને લોકોને બધાને ખ્યાલ હશે, બરોબર. છૂટછવાયો વરસાદ થશે તો આવવાનું જ છે, બરોબર, એ કન્ફર્મ છે. છૂટછવાયો વરસાદ જેમ કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં થોડુંક જોવા મળશે. અત્યારે હાલ જેમ કે અમરેલીમાં પડી રહ્યો છે અને ક્યારેક ક્યારેક ગાઈઝ રાત્રે પણ પવનની સ્પીડ આવતી હોય છે, એ તો તમને ખ્યાલ છે, બરોબર. તો એ ડેમો છે અને મારા ખ્યાલથી કદાચ હવે લગભગ નહીં આવી શકે વાવાઝોડું, અને કદાચ આવશે તો તબાહી મચાવી શકશે, બરોબર. જેમ કે નેક્સ્ટ ટાઈમ જે વાવાઝોડું એવું હતું તે વિપોરજય નામનું વાવાઝોડું હતું અને તે સમુદ્રમાં હતું ને અસર થતી આપણે ગુજરાત ઉપર, બરોબર? અને કદાચ એ જો ધરતી પર આવ્યું ગુજરાતની તો તબાહી મચાવી શકે છે. એટલે આપણે આપણી સાવચેતીમાં રહેવા નમ્ર વિનંતી, બરોબર? અને ગાઈઝ, તમે ગુજરાતી હોય, પક્કા ગુજરાતી હોય તો પ્લીઝ મારી ચેનલમાં તમે જો નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ આવીને એવી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહેશે, બરોબર? તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.